નર્મદા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આપ ધારાસભ્ય ચૈતર વસાવાએ ગાજ વરસાવી જિલ્લા પ્રશાસન અને પોલીસ તંત્ર પર ગંભીર આરોપોની છડી વરસાવી હતી. નર્મદા જિલ્લામાં અધિકારીઓ અને કર્મચારીઓ ભાજપની સભ્ય નોંધણી ઝુંબેશનું કામ છેલ્લા ત્રણ દિવસથી કરી રહ્યા હોવાના પુરાવા ડેડિયાપાડાના ધારાસભ્યએ કલેક્ટર, ડીડીઓ અને એસપીને આપ્યા હતા. સાત દિવસમાં કાર્યવાહી નહીં કરાય તો આંદોલનની ચીમકી પણ આપી દીધી હતી. ભાજપની સભ્ય નોંધણીની ઝુંબેશનું કામ ટીડીઓ, તલાટીઓ કરી રહ્યા હોય ત્યારે પ્રજાના કામ કરવા આપ ધારાસભ્યએ તંત્રની તાકીદ કરી હતી. વહીવટી, પોલીસ તંત્ર અને તેમનો પગાર ભાજપના કમલમમાંથી નહીં પણ પ્રજાના ટેક્સના રૂપિયામાંથી ચૂકવાતો હોય ત્યારે સાહેબ નહીં પણ પ્રજાના નોકર બની પ્રજાના પ્રશ્નો દૂર કરવા રજૂઆત કરી હતી. આપ ધારાસભ્યે નર્મદા જિલ્લામાં પોલીસે દારૂના અડ્ડા ચલાવવા લાયસન્સ આપ્યા હોવાનો પણ આરોપો લગાવી લાલિયા, ભૂરિયા, ભોલિયાને પરમિશન કોણે આપી તેવો પણ સવાલ ઉઠાવ્યો હતો. નર્મદા પોલીસ દ્વારા થતી ખોટી કનડગત બંધ કરવામાં આવે તેવું નિવેદન પણ મીડિયા સમક્ષ આપ્યું હતું.
તમારે કાયદો વ્યવસ્થા જાળવો, અમને કોઈ વાંધો નથી. ધક્કા મુક્કી કરીને જાણી જોઈને તમે શું કહેવા, શું સાબિત કરવા માંગો છો ભાઈ? ડરાવવા માંગો છો? સીન સપાટા કરવા માંગો છો? એ ડરવા વાળા લોકો નથી. અમારા આદિવાસીઓ છે ને, અંગ્રેજો સામે પણ લડ્યા છે. ક્યારે ગુલામી અમે સ્વીકાર નથી કરી. કોઈના મગજમાં એવો ધુમાડો હોય તો કાઢી નાખજો. તમને અહીંયા આટલા બધા દારૂના બુટલેગરોને તમે પરમિશન આપ્યા છે, કેમ અટકાવતા નથી? નામો આપું? કાળિયો, ભૂરિયો, લાલિયો, ભોલિયો, આપું કે નામો? બંધ કરી દેજો. દસ પેટીના પાંચ લાખ, વીસ પેટીના દસ લાખ હપ્તા તમારા કોણ કોણ લે છે બધી યાદી છે ભાઈ. ખાડા પડ્યા છે અધિકારી પર ને કોન્ટ્રાક્ટર પર, કેમ એફઆઈઆર નથી કરતા ભાઈ? એ તમારા ફરજમાં નથી આવતું કેમ ભાઈ? પોલીસ અધિકારી કાયદો વ્યવસ્થા જાળવે ભાઈ, બરાબર છે. અમે તમારી આ વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, એનો મતલબ એવું નથી કે તમારાથી ડરીએ છીએ. તમે હોય કે અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, પ્રજાના આપણે નોકર છે, એ બધા એ ભૂલવું નહીં જોઈએ. સાહેબગીરી બંધ કરી દેજો, બરાબર? નોકરું કરવું હોય તો હરકા કરો બધા. અમે પણ પ્રજાના નોકર છે, અમને પણ પ્રજાના ટેક્સથી પૈસા મળે છે. ને આ કલેક્ટર કચેરી કોઈના બાપની જાગીર નથી ભાઈ, આ પ્રજાની સેવા માટેની ઓફિસ છે. કેમ આવવા દેવામાં નથી આવતા અમને? કોઈના મગજમાં બીજો ધુમાડો હોય ને, તમારો બધાનો પગાર સરકાર પ્રજાના ટેક્સથી આપે છે, કોઈના કમલમમાંથી પગાર નથી આવતો. કેમ ભાઈ સભ્ય નોંધણી અધિકારીઓ કરે છે?